ભુજ તાલુકાના પચ્છમ વિસ્તારના જૂના ગામની નદી ઉપર પાપડી તૂટી ગઈ છે. આજે વરસાદ વિરામ બાદ પણ ખાવડાના જૂના દેઢૈયાનો રસ્તો તૂટી જવાના લીધે લોકો અવરજવર કરી શકે તેમ નથી. જીવન જરૂરિયાતની વસ્તુઓ ખરીદી માટે તેમજ મેડિકલ હોસ્પિટલના કામ માટે ખાવડા કે અન્ય સ્થળે જવાય તેમ પણ નથી. તાત્કાલિક ધોરણે પાપડી પુનઃ રિપેરિંગ કરી રસ્તો ચાલુ કરવા જૂના ગામના લોકો રજૂઆત કરી રહ્યા છે અને લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. ભુજ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન, નગરસેવકો સહિત પદાધિકારીઓએ હમીરસર તળાવ ઓગનતા ખુશી મનાવી મીઠું મોઢું કરાવ્યું. પૂર્વ કચ્છ રાપરમાં આજે ભારે વરસાદ વરસ્યો. રાપર તાલુકાના મેવાસા ગામનો ડેમ તૂટ્યો. આજે ભારે પાણીના આવકના કારણે મેવાસા ડેમમાં મોટું ગાબડું પડતા ડેમ તૂટ્યો. સિંચાઈને લગતો મહત્વનો છે ડેમ. ડેમમાં પાણી નદીમાં આવતા ગાગોદર પાસે નદીમાં ભારે પાણી વહી નીકળ્યા. અંજારમાં હૃદયદ્રાવક ઘટના, બે બાળકોના મોત. રમતા રમતા છ સાત વર્ષના ભાઈઓ ગુમ થયા. પરિવારે શોધખોળ કરી તો ખુલ્લા ટાંકામાંથી મૃતદેહ મળ્યા. કચ્છના અંજાર શહેરમાં આજે હૃદયદ્રાવક ઘટના બની છે. શહેરના કર્મચારી કોલોનીમાં રહેતા શ્રમજીવી પરિવારના બે બાળકો પાણી ભરેલા ટાંકામાં ડૂબ્યા હતા, જેથી તે બંનેના મોત થતા માતા પિતા ઉપર આભ ફાટ્યું છે. મુંદ્રામાં જમાઈ પર સસરાએ ફાયરિંગ કર્યું. પ્રેમ લગ્નના મનદુખમાં હુમલો કર્યો હોવાની શક્યતા. ઘાયલ યુવક હોસ્પિટલમાં સારવાર હેઠળ. પોલીસે તપાસ હાથ ધરી. મુંદ્રામાં જમાઈ પર સસરાએ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. પ્રેમ લગ્નના મનદુખમાં હુમલો કર્યો હોવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ફાયરિંગમાં ઘાયલ થયેલા યુવકને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં સાત વર્ષમાં સિઝનનો સૌથી વધુ સરેરાશ વરસાદ. બે ઇંચ વરસાદે જ અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જી. સાબરમતીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. અમદાવાદ શહેરમાં ગત રોજ મેઘરાજાએ કહેર વર્તાવ્યો હતો. શહેરમાં સરેરાશ બે ઇંચ જેટલો જ વરસાદ વરસ્યો હોવા છતાં અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. સંત સરોવરમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો હતો, જેના કારણે અમદાવાદના રિવરફ્રન્ટ વોકવે પર પાણી ફરી વળ્યા હતા. વોકવે પર બંદોબસ્ત ગોઠવી લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર, સીએમ ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા ઇટાલિયા, ચૈતર પર રહેશે નજર. બચુ ખાબડને લઈ કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, પાંચ વિધેયક રજૂ થશે. આજથી આગામી દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી પંદરમી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર યોજાશે. આજે સત્રની શરૂઆત પ્રશ્નોત્તરીથી થશે. ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા થશે. ત્યારબાદ ગૃહ મુલતવી રાખવામાં આવશે. તારીખ નવ અને દસના રોજ વિધાનસભામાં પ્રશ્નોત્તરી અને અન્ય કામકાજ ઉપરાંત કરવામાં આવશે. ગુજરાતમાં ચાર તાલુકામાં આ વર્ષે સો સો ઇંચથી વધુ વરસાદ. કપરાડામાં સૌથી વધુ એકસો ઓગણત્રીસ ઇંચ. આ પાંચ તાલુકામાં વરસાદની મસમોટી ઘટ. જાણીતા ડેમો કેટલા ટકા ભરાયા? ગુજરાતમાં સતત ચોથા વર્ષે મેઘરાજાએ સેન્ચુરી ફટકારી છે. સાત સપ્ટેમ્બર સુધીમાં જ રાજ્યોમાં સરેરાશ જોડાયો છે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના ચાર તાલુકા તો એવા છે કે જ્યાં સિઝનમાં સો સો ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. છાતી પર ચામાચીડિયાનું ટેટુ ને હાથમાં ગિલોલ સાથે ચોરીનો ખેલ. વડોદરામાં બાર કિલોમીટર ચાલીને આપે છે ચોરીઓને અંજામ. ફુગ્ગા વેચતા વેચતા રેકી કરી નક્કી કરે છે ટાર્ગેટ. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં મોડી રાત્રે ચડ્ડી બનિયાન પહેરીને ચોરી કરતી ગેંગનો ત્રાસ વધી ગયો હતો. પોલીસના નાકમાં દમ કરનાર મધ્યપ્રદેશના ચામાચીડિયા ગેંગના ત્રણ સાગરીતોને પોલીસે શહેરના સુસેન સર્કલ પાસેથી ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય ચાર આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે અને તેમને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. આરોપી ગાંજો મૂકી ફરાર. વડોદરા રેલવે એસઓજીએ ટ્રેનમાંથી દસ પોઈન્ટ બાવીસ કિલો બિનવારસી ગાંજો જપ્ત કર્યો. Vadodara railway S O G special operation group દ્વારા ટ્રેન નંબર એક બે નવ શૂન્ય છ શાલીમાર પોરબંદર એક્સપ્રેસમાંથી દસ પોઈન્ટ બાવીસ કિલોગ્રામ ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. આ ગાંજો બિનવારસી મળી આવ્યો છે, જેને લઈ એસઓજી દ્વારા આરોપીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.